શું કરું? આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે. લે હેને કાંઈ નિશાળે વ્યો જો. અલે, ઓલું હું ઉપરથી હાલું આવે છે? આ મારું બેટું હું લબક ઝબક થાતું હાલું આવે છે? એ પાછું હેઠું દાયલું આવે. લે હેને મને એ બાર જવા દે તો. આ મારું બેટું હું છે ઉપરથી આવીને ડાયરેક્ટ કાંઈ ખૂટી ગયું. આમ તો જો, આ મારું બેટું ઝબકાય છે કેવું. લે હેને આને લઈ લે. ના, આને લેવાય ને. હું આને લઉં ને મને કાંઈક થઈ જાય તો. લે હેને હું હાલ્યો જાઉં. આ મારું બેટું હું હશે? એ મેં તો ન લીધું, પણ આ રોડે કોક નીકળશે ને એ લઈ છે. એના કરતાં બીજા લઈ જાય, એના કરતાં હું જ લઈ લઉં. લે હેને લઈ આવું, પછી ભલે ને જી થવું હોય થાય, જોયું જાય. આ કાંઈક જાદુ હોય ને એવું લાગે છે. લે હેને આને જોવું. આમ તો જો, આ કેવું ઝબકાય છે. લે હેને આને ચેક કરવા, જાદુઈ જડી છે કે નથી આ. એ જાદુઈ જડી, તું જાદુઈ જડી હોય ને તો મને મોટો નાગ બનાવી દે. હા હા, આમ તો જો કેવડો મોટો નાગ બની ગયો. આ તો હાચું કા જાદુઈ જડી હે. હવે તો હેને કોઈના બાપથી નથી બીવાનું થતું, હવે તો બધાને બીવરાવાના છે. હા હા, લે હેને હવે હું પાછો છોકરો બની જાઉં. એ જાદુઈ જડી, મને પાછો છોકરો બનાવી દે. આ તો હાચું કા જાદુઈ જડી હે, હું કેવડો મોટો નાગ બની ગયો તો. હા હા, લે હેને હવે હું આમ હાલ્યો જાઉં. હવે તો હેને બધાને બીવરાવા હે. હા હા, આ હાલીને જાવું એના કરતા હેને હું આ જાદુઈ જડીથી નાગ બનીને જ હાલ્યો જાઉં. એ જાદુઈ જડી, મને પાછો નાગ બનાવી દે. લા હેને હવે હું આમ હાલ્યો જાઉં. હા હા, આમ તો જો કેવડો મોટો નાગ બની ગયો. આલે આમથી તો રોહિત્ય હાલ્યો આવે, પણ ભલે ને હાલ્યો આવતો હોય, આજ તો રોહિત્યને હેને વાયા થઈ જાવું હે. લે હેને અહીંયા મને જવા દે.
હાલે હમેથી તો કેવડો મોટો નાગ આવે છે. એ પાછો હાલ બાજુ જ નાગ માર બાજુ જ આવે છે. આજ ભણવા ન જવાય. જો હું ભણવા જઈશ ને તો મને કરડી લેશે. લાય હું ઘરે વિયો જાઉં.
રોહિત્યો કેટલો ડમરી ઉડાડી ગયો, એન દાદીને બોલાવી ગયો, પણ ભલે ને એન દાદીને બોલાવી ગયો, એન દાદીને બીવરાવા હે. લા હે ને હું અહીંયા કણે હંતાઈ જાઉં.
એ દાદી, એ દાદી, એ રોડે મોટો જબરો નાગ હતું.
એ હું થયું? હવે જાને ખોટી ના, ભણવા ન જવું એટલે ખોટા બાના કાઢે હે.
ના દાદી, હાચું કાદ હતું.
હવે કાંઈ નાગ ન હોય, અને નાગ હોય ને તો આપણને ભારી તો એ ભાગી જાય.
ના, ઈ તો હામુક નો હામું આયું.
હે?
હા દાદી.
હાવ ખોટી નો હોય. હાલ મારે જોવો હે ક્યાં હે નાગ.
હાલો બતાવું.
આ ખોટું જ બોલતો હોય હે.
હાલે રોહિત્યો કડીમાં બોલાવીને આવે, પણ ભલે ને બોલાવીને આવતો, આગી હેને મારે નાગ નથી બનવું. એટલે આવીને કડીમાં મને પૂછે કે સીત્યા હશે નાગ હતો, એટલે હું ના પાડીશ, એટલે રોહિત્યાને ખોટો માનશે, પછી એને મારશે, પછી મજા આવશે. લા હેને અત્યારે હું આમ ભીયો જાઉં.
આમ હાલ ખોટું જ બોલતો હોય હે.
દાદી હાસકા હતો.
એટલે આ ઇત્યો એ ઇત્યા લે આયા સાહેબ નાગ હતો?
બોલે ને કડીમાં. ના રે ના કડીમાં, હું આ બાજથી ને આવ્યો, મને ન ખબર હોય શાય નાગ નતો.
લે અમારા રહીત્યો ભણવા જતો હતો તો કે એને દાદી નાગ હતો અને મારી વાયા થઈ ગયો. હાવ ખોટું બોલે અને ભણવા ન જાવ ને એટલે ખોટા બાના કાઢે.
આવા કડીમાં આને ભણવા ન જાવ ને એટલે બહુ બાના કાઢતા શીખી ગયો હે.
હા હો ઇત્યા, ઈ તારું સાચું. જો આ ઇત્યો ના પાડે, હાવ ખોટું જ બોલતો હોય હે.
ના દાદી, હાસકા હતો, લગભગ તો એ વાઈનમાં ગરી ગયો હશે.
હાથી વાયરમાં કરી ગયો. હાલ ભણવા ભેગો થાલ.
ના, હું ન ભણવા જવાનો.
લે કા ભણવા નહીં જા?
અહીંયા નાગ હોય તો?
લે હવે નો હોય તને શું કરવું? હાલ મૂકી દો. લે લે આ છોકરો ભાગ્યો, મારે વાંહે જાવું છે. એટલે ઉભો રે,
કડીમાંની જ્યાં પણ ભલે ને જાવ, મારે હે ને હવે પાછું નાગ બની જાવું હે. કડીમાં હે ને હમણાં રોહિત્યાને પાછો લઈને આવશે એટલે એને બીવરાવીશ.
ઉભો રે. એલા મારા દીકરા ભણવા જાતા તો બર પડે હે, ભાગી આજ ભલે ભાગતો એને શેઠ નિશાળ મૂકી જાઓ. આમ હાલ. આમ હાલ, મારા દીકરાને બર પડે. આમ તો જો રહી ત્યાં કેવડો મોટો નાગ હે.
તો પછી દાદી હું સાચું બોલતો તો ને?
હા ઓ બેટા, તું સાચું બોલતો તો. અને આ નાગ કઈ ભાગે ને અમુક નો આપણને આખા આખા ખાઈ જાય.
હે?
હા, અને જો ઈ આ બાજુ દાવે હાલતા દાદાને ને કી આવી.
હાલો.
આ ભાગ.
આમ તો જો ડોશીએ તૂટ જાય એમ જાય ડોહાને બોલા, પણ ભલે ને ડોહાને બોલાવે જઈ હોય, હું શું ડોહાથી બીવી જાઉં? ડોહાને એને પાછા બીવરાવીશ. હા હા, લાહેને એ બાજુ હાલો જો.
હાલ હાલ હાલ, ફટોફટ ભેગી કર હાલ એક.
લે, તમારે વાતો કરવી, ઓલો ઢગલો મને ભેગો કરાય ને આય મને કરાવો.
તે કાંઈ મારેથી થોડો થાય વાત કરે તે.
તો તમારે કાંઈ કરવું ન નકરું જીંદા જીંદ કરો.
ઉતાવળ રાખજે થોડી.
એ ડુહા, એ આપણા ઘરે નાગ આવી ગયો, નાગ.
લે, શું થયું? ના ગાયો?
હા.
જોતો તારી માં કેવું ખોટું બોલે.
હાસકા ના ગાયો હે?
એ હા બટા, તાર છોકરો હેને ભણવા નથી જાતો, તે હું એને ઝાલીને મૂકવા ગઈ ને તા હેને આપણા ઝાપામાં ઊભો તો.
હે?
હા.
આપણા ઘરે આવ્યો?
હા, અત્યારે તો આપણા ઘરમાં ગરી ગયો છે.
તો એમ નહીં બાપા, કાંઈ બાકી નહીં રહી જતું હોય ને માનતા ફાનતા.
હવ હવે તા તો આવરી વાત કરીને બેઠો હોય, માનતા બાનતા કાંઈ નો રહી દે હોય ને. એ નાગ બાગ કાંઈ નો આવે. નાગ છે ને આપણને દેખીને વાયમાં ગીરી જાય.
હા તો વાડમાં કરી જાય, માર બા કે ઘરમાં કરી ગયો.
ખોટું બોલે હવે.
આ મોટો જબર નાગ હે.
તો બાપા હાલો જોવા જાય, માર બા ખોટું બોલે હે ખાસું બોલે.
હાલો તો જોવા દેવી.
હા
હે ના ટેણી?
હા દાદા.
લે આય ખોટું બોલે. હાલો.
ખોટો હા હોતા.
કે દીચો અલે આમથી તો ડોહોની બતાય લા હેને હું પાછો નાગ બની. એ જાદુઈ ચડી મને પાછો નાગ બનાવી દે.
હા બાપા, સમજો હસકત નાખશે.
હા, આ તો મોટો જબરો નાગ છે.
હા તો ઓલો ડાલામાં તો હે.
હા હો,
બાપા નક્કી કાંઈક બાકી રહી જતું, હું તમને નતો કહેતો.
બાકી નો રહી જાય. આ તો તારે હગલો આમ જો માણાને ગડકી જાય એવડું નાગ છે.
હા તો હવે હું કરશું? હાલો ઘરમાં કરી દે.
ઘરમાં નો કરાય, આમ આટો ફરીને ભાગી જવી, નક તાર હગલો હે ને આપણને બધાને ગડકી જશે.
તો હે પણ એમ ને આવડી મોટી વાડી મેકી.
હા, ભાગવું પડે તારું હગલું
હા ઈ તમારું હાસુ, આ બધાને ખાઈ જાય તો આપણી વાડી પડી રે.
તો.
હાલો ગામમાં વહી જાય ને બધાને જાણ કરી દઈશું.
હા હાલો હાલો,
હા જુઓ તો ખરી બાપા.
બોલમાં બોલમાં.
હા હાલો હાલો હાલો.